સૂરજબારીમાં સ્ટેટ મોનિટરિંગ સેલનો દરોડો, દેશી દારૂની ભઠ્ઠી ઝડપાઈ. સ્ટેટ મોનિટરિંગ સેલ એ આજે કચ્છના ભચાઉ તાલુકાના સુરજબારી ગામે સલીમ હબીબભાઈ જેડાના ઘર નજીક ખુલ્લા ખેતરમાં દેશી દારૂની ભઠ્ઠી પર મોટી કાર્યવાહી હાથ ધરી હતી. આ દરોડામાં પોલીસે છસો બોતેર લીટર દેશી દારૂ અને છ હજાર નવસો લીટર દારૂ બનાવવાનો જથ્થો મળી કુલ રૂપિયા બત્રીસ લાખ બોતેર હજાર પચીસની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જપ્ત થયેલા મુદ્દામાલમાં છ વાહનોનો સમાવેશ થાય છે. પોલીસે આ કાર્યવાહી દરમિયાન બે આરોપી ઇસ્માઇલ દાઉદભાઈ ત્રાયા અને સુલતાનભાઈ દાઉદભાઈ ત્રાયાને ઝડપી પાડ્યા છે, જ્યારે મુખ્ય આરોપી સલીમ ઉર્ફે કાલો હબીબ જેડા, ગુલામ અમુદ્દીન ઉર્ફે અમુલો ત્રાયા, સાજિદભાઈ સલીમભાઈ જેડા સહિત આઠ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. આ દરોડા પછી વિસ્તારમાં ભારે ચકચાર મચી છે.